હાથમાંથી રૂમાલ લઈ ને આમ ભાગી ગયો એને ને પોસે પોસે રૂમાલ બહુ જ ના ગમે, હાથમાં આવ્યા ને વાર.
તોડી નાખે શું ઘડીકમાં તો.
બધાને sorry. હવે તમને એમ થતું હશે કિરણબેન sorry શું કરવા કહી, તો છે ને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જાવું ને હવે પેલા દાદાને બાઈ કરી છે વાલા કત્યા. ઓહો ઓહો હો, વાહ. હવે દાદી ક્યાં બેઠા? હા તો હાલ દાદીને કે કે હું જાઉં.
હા, એ જાઓ,
હા એટલે વાલાઈ કર પેલા
એ જાઓ.
કે કે હું બાર વાગે આવું પાછી.
હા, બાર વાગે
હાલો બાય બાય.
દાદા તેડી જાય હો, દાદા તેડી જાય.
હા કે કાકા
કાકા તો પછી વયા જાય, પછી દાદા નો વારો.
હાલવા મંડળ બાય કરીને તો ભૂલી ગઈ. બાય કરીને શું કરવાનું પછી? આમાં કર દે બધાને. વાહ હાલો માં દીકો ક્યુટ ક્યુટ દીકુ. હેલો બેહી જા બેહી જા બેહી જા બેહી જા. ઓહો હો ઓહો રાજા, યે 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 ક્યાં ગયો? આયો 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 આયો. ઓહો ઓહો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં તો બસ હમણાં તો છે ને ઠાવકી ટાઈટ પડે છે ને હાથું નામ લાકડા જેવા થઈ જાય. મમ્મીને છે ને વાહિંદા આ જારે જારે તું તને ઈરાયત રાખ. આમાં એકા બીજા નટાણમાં મમ્મી સમજાવવામાંથી જ નેવરા નો થાય.
હા,
ઝટ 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 હાલ દઈ દે.
જોઈ લે, જોઈ લે.
આજ રોટલી નથી, આજ ખોળનો બટકો ખાવાનો છે. આજ છે ને પાઉંભાજી ખાધી હતી સાંજે એટલે રોટલી નથી બનાવી.
હા,
ખોળનો બટકો અટાણ ખાઈ લેજો સના મુના.
ચલો તો બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે ટાઈટ છે તો એ કામ તો કરવું જ પડે. પવન ટાઈટ ટાઈટ કરી રાખીએ ને તો કામ ન થાય, પછી કામ કરવા વગી જઈએ ને એટલે ટાઈટ ઉડી જાય.
ટાઈટ છે ને આખો કામ તો આખો ટાઈટ આખો દી હોય એટલે કામ તો ગમે તે કરવું જ પડે.
હા,
હા, નિરાત રાખ. ને છે ને અમારે આને છે ને દોડા ફેરી હક ન હોય એટલે જટાણમાં એ કામ કરીએ તો હું દસ વાગ્યા સુધી બાંધી રાખીએ, એને હક જ ન હોય.
હા હા,
વાહે વાહે લુગડા પકડી રાખે, લુગડામાં શીંગા પાડ નાખે.
પાછો બટકા ભરે.
હમ શિવન જો તૈયાર કરી દીધી ને મૂકી આવ્યા.
રમતું માં રમતું.
આજ તો ખાલી બ્રેડ ગરમ કરી નાખી હતી ને ચા બનાવ નાખ્યો હતો ને ખાઈની ભાજી પડી હતી. તે બધા શિરામણ કરી લીધું ને હવે ભાવેશભાઈ નીકળી ગયા શિવન મૂકી આવીને. પપ્પા વૈયા ગયા છે પાણી વારવા. હમણાં ભાવેશભાઈ નો વારો ચડ્યો છે, બે દી થયા મૂકવા જવાનો. ને આમાં ગઈકાલે કોમેન્ટ આવી હતી કે તમે કે કુતરા, મીંદડા, ગાય, ભેંસ બધાયને કે ઈ કે હા શું હોય કે ઈ કે આમ કે અમને ઈ કે ઈ બધું જોવાની મજા આવે ઈ કે.
હા હા, આખો દી અમારે એમાં દી વયો જાય.
મારે બધું છે, મિનિયું છે, મિનિયાના બચ્ચા છે, ઈ તો જો કે રમતા રમતા આવતા હોય, નકર ઈ તો ભૂમિન કેર છે બે બચ્ચા ઈ મીંદડીના છે ઈ.
એ મોટા થઈ ગયા
બાકી મીંદડી તો અહીંયા જ છે અમારે, ઈ ઉપર બેઠી હોય. જે દીનું આ ગલિયું છે ને આપણે રખડતા શીખી ગયું ને આ કુતરીને બસા હતા તે દીના,
છે ને, એને હેરાન કરતે એટલે પછી ઉપર જઈને બેસી જાય.
બાકી કે જાવ નહીં અહીંથી.
જાવ ને.
તે ઈ છે ને ઉપર ખાટલો રાખ્યો ઓહરીમાં, ન્યા છે ને બેઠી હોય મીંદડી.
હા, પાછો જો ને તડકો આવે અસલો કાંઈ સીડી હેઠે બેઠી હોય હો.
ને આપણે ઉપર કે જઈએ ને તો દેખી જાય ને તો આવે, કા ટ્રેક્ટર વે બેઠી હોય. બાકી અમારે આ ફરિયામાં હોય ને એટલે આખો ત્યાં નથી રહેતી, એને ખાવું હોય તો અહીંયા આવે. ને એક ઈ કોમેન્ટ આવી હતી કે આજે કે કિરણબેન તમે કે મારા સપનામાં આવ્યો હતો, એ સપનામાં આવ્યા હતા. પછી હા, એટલે એમાં ટૂંકમાં છે ને તમે કાયમી વિડિયા જોતા હોય ને આમ એટલો પ્રેમ દેતા હોય ને એટલે છે ને આપણે જી ન કરે વધુ ઓલું કરતા એ સપનામાં આવે છે.
વિડિયા જોતા હોય. હા હા હા
તે કે માસી એ શું કીધું કે અહીં ઘર જેવું જ લાગ્યું ને કે એમાં બહુ બોલો અમને મજા આવી ગઈ કે. તો હવે એ સપનું છે ને તમારે સાચું કરવાનું છે, અહીં આવવાનું છે,
હા,
એટલે હાઈ છે ને મુલાકાત થઈ જાય.
મુલાકાત થઈ જાય.
હમ તો તમે આવો એટલે અમને મજા આવે. તો તમારે એ સપનું હવે સાચું કરવાનું છે, જેમ સપનામાં આવ્યા ને એમ ઘેર હવે આવવાનું છે. બાકી હાલો હવે અમને છે ને ખોળનું બટકું દઈને કાંઈ લાગી જઈએ વેલાહર. તો બધાયનો છે ને ખૂબ ખૂબ આભાર એટલો દિલથી પ્રેમ દેવા માટે. ને શિવની ઘણી કોમેન્ટ આવતી હોય કે શિવુને જોયા વગર કે અમને ગમતું નથી, શિવુને તો જોવી જ જોઈએ. ને સાચી વાત છે, આમેય નાના બાળકો છે ને બહુ જ વાલા લાગે. ઊભી રહેજો. એ તુલસી હાલે, તારું હિંગડું અડી ગયું લીમડામાં.
એ તુલસી, એ તુલસી, તુલસી, તારે હવે કેદી રોટલી ખાવાની છે? એ રોટલી કેદી ખાવાની છે તારે? હમ તો ભાઈ સીવુન બોટલ છે ને આઈ નાઈ પડી રહી. આકડી હું પૂઈ ગઈ તો યાદ આવ્યું મમ્મીને કલે બોટલ તો આઈ નાઈ પડી રહી છે. એને કુંડા માથે છે ને હું ભરીને મૂકી દઉં. ત્યાં આજ છે ને આમને આમ નીકળી ગયા. એમાં એવું થયું કે અહીં દાદા બેઠા હતા ને અહીં દાદી બેઠા હતા ને શિવ અહીંથી નીકળીને તો ભાવેશભાઈ મોર થઈ ગયા ને શિવુને છે ને ખબર હોય કે મને જય શ્રી કૃષ્ણ અને હમણાં હર હર મહાદેવ ને કરવાનું છે હજી આપણે, એટલે એ એની જગ્યા અહીંયા જ છે. અહીંયા આવીને ઊભી જાય. એને હું કંઈ ન કહું ને તો એ તૈયાર થઈ ગઈ હોય ને એટલે અહીં આવીને મારી મોર ઊભી જાય. કોઈ દી આમ ડાયરેક્ટ હલવા ન માંડે. એ છે ને જે અહીંયા આપણો ઓલો ફોન બગડ્યો હતો ને, જે આપણે જૂના ફોનથી ઉતારતા એ ફોન બગડ્યો હતો ને, તો અહીંયા છે ને સીવું અહીંયા આવીને બ્રેક થઈ જાય. મેં કીધું દીકુ હજી આપણે નવો ફોન આવે પછી હું શૂટિંગ કરશું, હમણાં કામ બંધ છે આપણું. તે ત્યાં ખાલી ખાલી પછી મને કહે કે તું ખાલી ખાલી કે આમ રાખીને કરી કે જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મારો વિડીયો ઉતારતી હોય એમ. એટલે છે ને એમાં ભૂલાઈ ગયું ટૂંકમાં જ. કાયમ ટાંગી દઉં એને બોટલ ને આજ ભૂલાઈ ગયો. આમ તો ચોક શિયાળાને બહુ જરૂર ન હોય, ત્યાં હોય એ ભૂ પાણી ભૂ પાણી નાના બાળકો ભૂ કે આપણે પાણી કઈ તો છે ને ત્યાં હોય જ ને આવવાનું તો બહુ ન જોઈએ જોકે. તો લુગડા ધોવાઈ ગયા ને પછી કુંડાનું પાણી એટલે જાણે ફ્રીજમાંથી પાણી કાઢી ને કેમ રેડું હોય હાથમાંથી એવા થઈ જાય. એ આ છે ને જે કુંડા ભર્યા હોય ને તો એ વાંધો ન આવે, ચાર દી હાલે અમારે કુંડા. તે અટાણે તો જો કે અધૂરો થાય ને તો અહીંયા છે ને પાછો ભર લઈએ એટલે બહુ ટાઢું ન લાગે, પણ તોય આવી ટાઈટ મૂકે એકદમ ટાઢું થઈ જાય પાણી. લુગડા અને ઠામને છે ને ઝટઝટ ન થાય. સાડા બાર વાગવા આવી વાગડી છે ને સીવું નહીં તેડવા જવાનો ટાઈમ થઈ જશે. આ શું કરે ટાબરિયું? આવીને ડાયરેક્ટ ચેવડો લઈને બેસી ગઈ. હે ડાયરેક્ટ? તે હું તો છે ને મારા બાયણે ગોતું, મેં કીધું સીવું ક્યાં સીવું ક્યાં, તારો ઓલો લંચ બોક્સ ને વિસરવા ગઈ હતી તા તાઈ સીવું તખતની બેહીને ચેવડો ખાઈ છે. લે એટલે આ તને ભાવે? હે હું ખાઉં તાર ભેગી? હા લે મને તો દે માર દીકો કા. ઓહો તો અમારે સીવું ને ગલુન છે ને શું ચર્ચા હાલે છે તમારી? હાલ વાત છે તારી. હવે સીવું રૂમાલ લઈ દો તો હા, રૂમાલ લઈને ખાઈ કે ભાગી જઈશ, તારા હાથમાં ભાગી જઈશ ને ગધનો, એટલે જ બાંધી દીધો મેં. એને આકડી જ બાંધો, બપોરનો સોયડો તો આકડી ચા પાણી કરીને પીધા. મમ્મી આ બાજુ ગયા સાર લેવા ને હું ગઈ અંદર રહોડાને બાયણું બંધ કરીને. તાતા શિવુના હાથમાંથી રૂમાલ લઈ ને આમ ભાગી ગયો. એને ને પોસે પોસે રૂમાલ બહુ જ ના ગમે, હાથમાં આવ્યા ને વાર.
તોડી નાખે શું ઘડીકમાં તો.
એ તો કાલ ઓલો ઢીંગલો આપણે શિવને કીધું કે અંદર મૂક દે, એક વાર કાન પકડી લીધો હતો તી છે ને પોસો પોસો રૂમાલ લઈને આમ ભાગી ગયો છે.
હા,
આ ઘરની રાયડું નાખવા માંડી તો હું તો પાછી આવીને બાયણે તો તો રૂમાલ મોંમાંથી બોલો થોડોક દેખાતો હતો એટલો નહીં, હાવ ગોટો મોટો વારીને મોંમાં નાખી લીધો હતો.
હા, જે લઈ ગયો તો હું પછી ખાતી ખાતી ઊભી થઈ.
ઈ મોર એક દી ઓલું નેપકિન, ઈ મોર એક દી નેપકિન રહોડામાં ખુરશીમાંથી એક નેપકિન હાથ લૂસવા રાખ્યું છે, હાથ મોટા લૂસવા, તો ત્યાંથી લઈને હવારમાં ભાગી ગયો. મમ્મીને બ્રશ કરતા હતા ને એવા ટાણામાં લઈ ને સેટમાં ભાગી ગયો. પછી મમ્મી સાણા થાપતા હતા તો એ ખબર પડી કે આ તો નેપકિન આ લઈ આવ્યો છે. પછી ધોયું. હવે તું આમણી રહેજે ને બીજો લઈ લે રૂમાલ. એને બપોરનો સોયડો હતો, હવે અટાણે બાંધશું તે હાંજકના સોડશું, નકર તઈ કતનો ઘુમરા જ મારે, વાહે વાહે ઘુમરા જ મારે. આપણા ઘઉંમાં હવે બીજવાણ પાણી વરાઈ ગયું, હવે હમણાં જારવવાનું છે. આજ બપોરે બીજું પાણી પૂરું થયું એટલે હવે અટાણે પપ્પા છે ને વેલેરા નાહી ધોઈ ને નીકળી ગયા. હમણાં જે દિન ઘઉં આવ્યા ને તે દીના ટૂંકમાં લે ફૂલ પડી ગયું, લઈ લે. તે દીના ટૂંકમાં પપ્પા છે બંધાઈ રહ્યા હતા, ઘુમરો મારીને તરત આવતા રહી ત્યાં થાય જવાતું નહીં. આજ વરી નિરાયતે ગયા વેલેરા નાહી ધોઈ ને ચારક વાગ્યાના આજ તો પપ્પા નીકળી ગયા છે ગામમાં. હવે હું ને શિવું જઈએ વંડી સુધી. તે હવે અમારે આને જરીક ગારો હોય એટલે તેડ તેડ કરે, હાલે નહીં મુંદલ. એ તું તો ઘણી ઘણી પાડ નાખે, લઈ લે હાલ હાલી આવજે હવે. તો તો હું થાકી રહું, બેહું ને ઉઠું બેહું ને ઉઠું તા તો ઘણી ઘણી પાડ નાખે, હાલી આવ. હા, મોજા બદલાવ નાખશો હાલ નહીં. તો હવારે છે ને આ ભેરી સો વાગ્યામાં ઉઠી જાય, આટો મારવા વહેલું આવવું હોય આટો મારવા, એટલે ઝડપ ઝડપથી હાલીને જાઉં ને ઝડપ ઝડપથી પાછી આવું. એવી રીતના એક ઘૂમરો ઠાવકો મોટો મારીએ ને સવારમાં તો વાંધો ન આવે, હાલવાનું હાલવાનું થઈ જાય ને ન વાંધો આવે. ને આ અમારે હોય ભેરી એટલે ન તો ઝડપથી હાલી શકીએ ને એમ કહે કે તેડ તેડ, એટલે કંઈ એવી રીતના હાલવાનો મેળ ન આવે, ધીરે ધીરે પડ્યું જાય ધીરે ધીરે પડ્યું આવવાનું. તે આમાં કોમેન્ટ એ હતી કે પાયલબેન મેં બહુ મસ્ત કોમેન્ટ કરી હતી મોટી, એ કે કિરણબેન એ કે તમે એકટાણું ખાવાનું ન રાખો, એને લિસ્ટ આપ્યું હતું. હે એ તો મોરલા દાદી ભગાડશે. અહીં સુધી જ જઈ આવીએ વંડી સુધી, હજી વંડી સુધી મને નથી પૂગવા દેતી. જો આ પાયલબેન અસલ લિસ્ટ કરીને આપ્યું હતું, આમાં કોમેન્ટ કરી હતી કે છે ને તમે તો હું તું આવ્યો, હું આવું આગળ. તો એ કે તમે એ કે એક ટાણું ખાવ ને એક ટાણું ન ખાવ એમ ન કરો. એ કે સવારે ખાવ, બપોરે ખાવ, સાંજે ખાવ, પણ એ કે છે ને થોડું થોડું ખાવ. ડૉક્ટરે એ જ સલાહ આપશે કે ભૂખે પેટે રહેવાથી ગેસ થાય ને એ કે અટાણે શરીર ઉતરી જાહે, પણ પછી એ કે જે વજન વધશે ને તે ડબલ વધશે એ કે. હાલો હું વળડી જ જાઉં હવે, એ નહીં આવે, મને એમ કે આવશે. તે એવી રીતના એ કે કરવાનું. એટલે પછી હાલો મેં કીધું તો એવી રીતના કરીએ. તે હાવ ખોડા ખોરાક છે ને મેં અડધો કરી નાખ્યો. મારો ખોરાક હતો ને એમાં હાવ અડધો કરી નાખ્યો. એટલે હવે ગમે એમ આપણે વજન ઉતારવો એ ઉતારવો ઉતારવો એ પાકું જ છે, બરોબર ને? હાલો હવે એને આવવું હોય ત્યાં સુધી જ સીવું આવે. એટલે એવું છે, કસરત કરવા સવારમાં આપણે એક્સરસાઇઝ કરવા વહેલા ના ઉઠી ગયા. આપણે પાંચ વાગ્યામાં ઉઠીએ તો ફરી ફરી પાંચ વાગ્યામાં ઉઠે. એવું છે મારું બધું કામ આનું. ને પાણા નથી લેવાલ ને તો ને દિલથી બધાયને sorry. હવે તમને એમ થતું હશે કિરણબેન sorry શું કરવા કહી, તો છે ને આપણે જે કાયમી હું બધાને કોમેન્ટના જવાબ દઉં જ છું, એ છતાંય કોઈના નથી રહેતા એ મને ખબર જ છે. તો અમુકને છે ને જોતા ના આવડતા હોય કે કોમેન્ટના રિપ્લે ક્યાં મળે, એટલે કે તમે એક જવાબ જ નથી દેતા એવી રીતના કંઈ. બાકી તો આમાં બધા હારી હારી જ કોમેન્ટ કરે કે કિરણબેન તમારે નેગેટિવ કોમેન્ટ ઉપર ધ્યાન જ નહીં દેવાનું. તો તમને છે ને જ્યાં તમે કોમેન્ટ કરી હોય ને ત્યાં જ તમને આન્સર મળી જશે, જે મેં રિપ્લે કર્યો હોય તો જોઈ લેવાનું. બાકી બધાને કોમેન્ટના જવાબ આપું જ છું, એ છતાંય કોઈને ન મળતા હોય તો એના માટે દિલથી sorry. બાકી જે હમણાં કરણ આવવાના હતા એ આપણે બે દી પહેલાં વીડિયો મૂક્યો હતો ખુશ ખબરનો, તો એમાંય બધાય હારી હારી જ કોમેન્ટ કરી. મોજા બદલાવ નેક્સ્ટ સુધી તો એમાંય બધાય હારી હારી જ કોમેન્ટ કરી ને અમુક નેગેટિવ આવ્યું હતું, પણ આપણે તો યુટ્યુબ ફેમિલી કહે કે એમાં તમારે ધ્યાન નહીં દેવાનું, તમારે તમારા કામ ઉપર ધ્યાન દેવાનું. બાકી તો કરણ આવતા હોય એટલે અમારે તો શું છે કે શિવન પપ્પા દોઢ મહિને બે મહિને આવતા હોય મારા ઘરવાળા, તો અમારે તો એટલી જ ખુશી હોય. એવું નથી કે આપણે ખુશખબર એટલે બસ સીધે સીધું કે પ્રેગ્નન્સી એનો ખુશખબર હોય તો જ ખુશખબર કહેવાય. ખુશખબર તો નાની એવી ખુશખબર હોય તો એ ખુશખબર જ કહેવાય. ખુશખબર ખુશખબર જ કહેવાય, નાની હોય કે મોટી હોય ગમે એ ખુશીનો તો કોઈ ઓલું ન હોય. એટલે અમારા માટે જ છે ને બહુ મોટી ખબર હોય, એટલે હું એવી રીતના ખુશખબર લખતી હોય. બાકી ખુશખબર હશે ત્યાં તો હું લખી હઈશ કે ખુશખબરી. ત્યાં હવે ભગાડવા વળી કેમ જાવું? હરોહર ગમ જ છે, એમાં નથ ક્યાંય નીકળતી જાય. મોરલા છે ને આવી પડ્યા છે. ઊભી રહી દેખું ન્યા, ઊભી રહી.
માથે ઘઉં હોય.
એને છે ને મમ્મી આ બાજુ હતા તે મમ્મી થોડી થોડીને આવ્યા ભગાડવા, ત્યાં તો ત્યાં તો ન્યા સેટ પૂગી ગયા.
હવે ત્યાં કેમ જાવું?
બોલો,
એ આ જો આ ઘઉં છે ને, એ આ સણે જો આ માથેરિયો, એ ઘઉં આ માથેરિયો હવે ઈ સણી જાય, ઈ સણે.
આ જો ઉગતા આવે છે. હમ આ માથે હજી કોક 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 જો આમાં દેખાતા હોય.
હા, ઈ ઉગે નહીં.
હમ હા, ઈ ન ઉગે હવે, આ ઉગવાના હોય ઉગી ગયા હોય.
હા, ઉગવાના હોય ઉગી ગયા માથે.
જો આમાં દેખાય છે.
હવે એક રાઈડ પાડી દે તો ફાવા મારતા તો ન થાવે. હવે વયસમાં કરી ગયા.
આમ વયસમાં વૈયા ગયા.
હવે કેમ મારે રાઈડું કેટલીક પાડવી? ન જ જાતા.
હાથ બેહી જા, હાથ બેહી જા. એ હજી અમારે દિયાતમાં સુધી આને હાલશે.
હા
હા, અંધારું થયા છે ને, આમ ટપાડી મૂકીએ ને તો અહીંયા નહીં આવે.
હા,
એકવાર હજી આમ વૈયા જાહે ભૂમિન ખેતર તારા, પણ પાછા આવશે.
એ પાછા આવી છે.
એને તો જો કપાસે જાય તોય.
આ ખૂન દે ઈ, બાકી તો સણી જાય તો શું વાંધો? પણ આ જે ઓલા ઘઉં માથે પાછો પગ મૂકી દે ને.
હા હા હા, હજી કોટા નીકળી આવ્યા છે, હજી તો ઉગતા આવે છે. એમાં પગ દઈ દઈ કામ, એના પગ પાછા પંજા કેવડા કેવડા.
હા હા,
હજી હજી રાડ પાડો, રાડ પાડો એટલે ઉડી જાય. ઈ ઉડી ગયા ને હવે ઉડાડી મૂક્યો. એક હળી મેલી ભાવેશભાઈ આવીને એક હળી મેલી, ઠાવકી રાડું પાડીને ઓલા એકા બીજાની મોર ઉડી ઉડીને ગયા. હવે નહીં આવે લગભગ, ઉડાડી મૂક્યા ને એટલે નહીં આવે. હવે નહીં આવે. આ દેખાય ઈ સડી ગયો, ઈ સડી ગયો.